મુન્દ્રામાં હોર્ડિંગ બોર્ડ ચકાસવાની કામગીરી હાથ ધરાઈ. હાલના સમયને ધ્યાનમાં રાખી મહારાષ્ટ્રમાં બનેલી દુઃખદ ઘટના અહીં ન બને તે માટે નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. મુન્દ્રામાં ઠેક ઠેકાણે લાગેલા હોર્ડિંગ બોર્ડનું ગુણવત્તા તેમજ મજબૂતાઈ ચકાસવાની કામગીરી મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. નગર અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે, અહીં જ્યાં જ્યાં મોટા મોટા હોર્ડિંગ બોર્ડ્સ લાગેલા છે તે એજન્સીને સાથે રાખી દરેક બોર્ડની ગુણવત્તા તેમજ મજબૂતાઈ ચકાસવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો નબળાઈ લાગે તો હોર્ડિંગ બોર્ડ્સ ઉતારી તેને મજબૂતાઈ સાથે ફીટ કરવામાં આવે તેવી કડક સૂચના પણ આપી દેવામાં આવી છે.
મુન્દ્રા નગરપાલિકા, મુન્દ્રા બારોઈ નગરપાલિકા જ્યાં જ્યાં પોતાની રીતે જે હોર્ડિંગ્સો લગાવે છે ત્યાં અમે લોકો સૂચન આપી દીધેલા છે. મહારાષ્ટ્રની જે દુર્ઘટના થઈ હોર્ડિંગ્સ માટે એ જોઈને અમે પહેલેથી જ કહી દીધું છે કે ભાઈ, મજબૂતાઈ ચકાસજો અને જે એસટીનો છે તો એસટીવાળાને પણ અમે જાણ કરશું કે એ લોકો પણ થોડી પોતાની ત્યાં ધ્યાન રાખે કે ભાઈ, કોઈને પણ નુકસાન ન થાય કે કોઈને પણ જાનહાનિ કે કોઈ પણ દુર્ઘટના ન બને એની સર્વે ધ્યાન રાખે, એના માટે હું એસટીને પણ જાણ કરી દઈશ. હા, મુન્દ્રા બારોઈ નગરપાલિકા અત્યારે કાંઈ પણ ખોટું થતું હશે તો એક્શન લેવા માટે અમે લોકો હંમેશા તત્પર છીએ અને અમારામાં જે છે કોન્ટ્રાક્ટરો એને મેં તમને પહેલાં જ કહ્યું કે ભાઈ, અમે એમને સૂચન આપી દીધા છે કે ભાઈ, મજબૂતાઈ પહેલેથી ધ્યાનથી ચકાસવી, નહીંતર કાંઈ પણ થશે તો એ જવાબદારી એ લોકોની રહેશે. અને એસટીમાં પણ અમે લોકો કહીએ છીએ કે ભાઈ, એમને પણ હું વહેલી તકે આજે જ કહી દઉં છું કે ભાઈ, મજબૂતાઈ ચકાસે કે મહારાષ્ટ્રમાં જે દુર્ઘટના બની છે એ ક્યાંય પણ મુન્દ્રા બારોઈ હદ વિસ્તારમાં ન થવી જોઈએ.